Hi guys, welcome to my vlog. આજે તો કંઈક નવો વિચાર કર્યો છે. મમ્મી આવીને બગાડી નાખ્યો છે વિચાર. મમ્મી આવે તો વિચાર મમ્મી એવો હતો કે આટલા 500 રૂપિયા મજૂરીના આયા ને, આયા ને તો આયા જ કેવાય ને, એ તો આયા જ કેવાય ને. હવે તમારા 500 તમારા જ છે ને, તમારા 500 ના રહ્યા, પણ હાલ ઉછીના લે હારાય તો મજૂરી ના આવશે તો થઈ પડે. એટલે 500 રૂપિયાનું આપણે થોડું બિયારણ લઈને ખેતી કરવાનો વિચાર છે, કેમ કે વરસાદ આવશે એટલે પાવાનું પાણીનું સગવડ મળી રહેશે. તો આ વિચાર છે, દેખીએ છીએ. બિયારણ આજે મગાવ્યું છે 500 રૂપિયાનું. હવે નફો થાય છે કે ખોટ થાય છે, ટ્રાય કરીએ છીએ પહેલી વાર ખેતીની. અમે પણ શીખીએ પપ્પા સાથે સાથે કેવું રહે છે. ગાઈસ, એમાં એવું છે ને કે 2 દિવસ ઠેસરમાં મજૂરીએ ગયા હતા તો તેના 500 રૂપિયા આવવાના હતા. તો વિચાર કરી નાખ્યો છે કે ખેતી જ કરવી છે. એટલે ખેતી એટલે શાકભાજીની. તે જો આજ તો ઠેસરમાં ગયા હતા ત્યાંથી આ પડ્યું હતું બિયા, આપણે રોપ કરીએ, રોપ કરવા માટે લાવી નાખ્યું છે. કેમ કે આપણે ડીસા જવા મળતું નથી કે આપણે લાવવા મળે પણ નહીં, એટલે અમને કાંઈ કામનું નહોતું તો લાવી નાખ્યું છે. કે શું બોલું ફટાફટ ઉતાવળમાં, કેમ કે પપ્પા સામે જ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને અહીંયા ધાબા ઉપર જ ખેતી કરવી છે અને થોડી નીચે પણ કરશે, પણ ધાબા માટે પણ જગ્યા ખૂબ રોકાઈ રહી છે, તો થોડો ધાબા ઉપર વિચાર છે. દેખે છે હવે આગળ શું થાય છે. આજ તો અહીંયા જ બાય બાય, કેમ કે જેને આવવાનું છે ઠેસરમાંથી જઈને આવ્યા છીએ અને મમ્મી પણ કામ કરે છે, અમે પણ કામ કરીએ છીએ.